Practical એકસઠ, ઇન્સર્ટ રેફરન્સીસ, જ્યાં insert relative, absolute and mixed references, જ્યાં basic salary plus allowance is equals to total salary. તે માટે સેલના નામ દર્શાવી ટોટલ કરીશું, જેને રિલેટિવ રેફરન્સ કહેવાય. Total salary plus ten percent increase is equals to gross salary. તે માટે સેલના નામ દર્શાવી જે સેલ દરેક રોમાં બદલાતું ન હોય તેના નામમાં ડોલર સિમ્બોલ ઉમેરવું, જેને એબ્સોલ્યુટ રેફરન્સ કહેવાય. ટેન ઇન્ટુ ટેન ના સંપૂર્ણ ટેબલ માટે રિલેટિવ અને એબ્સોલ્યુટ બંને રેફરન્સનો મિક્સમાં ઉપયોગ કરવો પડશે, જેને મિક્સ્ડ રેફરન્સ કહેવાય. Reference name ranges and named tables in formulas. Formulas, defined names, define name દ્વારા કોઈપણ સેલને અપાયેલ પ્રી ડિફાઇન નામના બદલે અન્ય નામ આપી શકાય છે. આ સિવાય એકથી વધુ સેલને સિલેક્ટ કરી તેના માટે પણ અલગથી નામ આપી શકાય છે. તે જ નામો ઇક્વેશનમાં ઉપયોગ કરીશું. શીટમાં જ્યારે ટેબલ ઇન્સર્ટ કરવામાં આવે ત્યારે ટેબલનું નામ ઓટોમેટિક અપાય છે, જેથી ફોર્મ્યુલા અથવા ઇક્વેશનમાં ટેબલ ટાઈપ કરતા શીટમાં આપેલા ટેબલના નામ ડ્રોપડાઉન લિસ્ટમાં જોવા મળશે, જ્યાંથી ટેબલને ઇક્વેશનમાં ઉપયોગ કરીશું. Practical બાસઠ, કેલ્ક્યુલેટ એન્ડ ટ્રાન્સફોર્મ ડેટા, જ્યાં perform calculations using average, min, max and sum function, જ્યાં સમ સરવાળો કરવા માટે, એવરેજ સરાસરી કાઢવા માટે, મેક્સ સૌથી મોટી સંખ્યા શોધવા, મિન સૌથી નાની સંખ્યા શોધવા. Count cells by using count, count if અને કાઉન્ટ બ્લેન્ક, જ્યાં કાઉન્ટ ફક્ત નંબર હોય તેવા સેલ ગણવા માટે, કાઉન્ટ એ નંબર તેમજ ટેક્સ્ટ હોય તેવા સેલ ગણવા માટે, કાઉન્ટ બ્લેન્ક ખાલી સેલ ગણવા માટે, કાઉન્ટ if એક કન્ડિશન મુજબ સેલ ગણવા માટે, કાઉન્ટ ઇફ્સ એકથી વધુ કન્ડિશન મુજબ સેલ ગણવા માટે.
Perform conditional operations by using the if function. If condition મુજબ માહિતી દર્શાવવા માટે. ઉદાહરણ, if C five greater than or equal to thirty five અલ્પવિરામ પાસ અલ્પવિરામ ફેલ, જ્યાં સી ફાઇવ સેલની સંખ્યા પાંત્રીસ કે તેથી વધુ હોય તો કન્ડિશન સાચી, જેથી પહેલી વેલ્યુ પાસ દર્શાવશે. કન્ડિશન ખોટી હોય તો બીજી વેલ્યુ ફેલ દર્શાવશે. Practical ત્રેસઠ, ફોર્મેટ એન્ડ મોડિફાય ટેક્સ્ટ, જ્યાં format text using right, left, mid function. Right સેલમાં જમણી બાજુથી અમુક કેરેક્ટર લેવા માટે, લેફ્ટ સેલમાં ડાબી બાજુથી અમુક કેરેક્ટર લેવા માટે, મિડ સેલમાં રેન્જ મુજબ કેરેક્ટર લેવા માટે. Format text using upper, lower and len function. Upper લખાણને કેપિટલ લેટરમાં દર્શાવવા માટે, લોઅર લખાણને સ્મોલ લેટરમાં દર્શાવવા માટે, પ્રોપર લખાણમાં દરેક શબ્દના પહેલા અક્ષરને કેપિટલમાં દર્શાવવા, લેન લખાણમાં કેરેક્ટરની સંખ્યા જાણવા માટે. Format text using concat and text join function, જ્યાં કોન્કેટ અલગ અલગ સેલના લખાણને જોડવા માટે, ટેક્સ્ટ જોઈન અલગ અલગ સેલના લખાણને જોડવા માટે. ઉદાહરણ, કોન્કેટિનેટ કૌંસમાં B three equal to double inverted comma અલ્પવિરામ સી થ્રી અલ્પવિરામ ડબલ ઇન્વર્ટેડ કોમા અલ્પવિરામ ડી થ્રી, જ્યાં નામ, સરનેમ, ફાધરના નામની વચ્ચે જગ્યા છોડવા માટે અવતરણ ચિહ્નનો ઉપયોગ કરેલ છે. Practical ચોસઠ, ક્રિએટ ચાર્ટ્સ. Create chart. સૌપ્રથમ ચાર્ટ બનાવવા ટેબલ સ્વરૂપે માહિતી તૈયાર કરીશું. ત્યાર પછી માહિતીને સિલેક્ટ કરવા insert, chart, column, line, pie, area, scatter, other charts દ્વારા જરૂરિયાત મુજબનો કોઈપણ ચાર્ટ સિલેક્ટ કરતા તે ચાર્ટ માહિતીની બાજુમાં ઇન્સર્ટ થયેલ જોવા મળશે. જેને વધારે કસ્ટમાઇઝ કરવા માટે ચાર્ટને સિલેક્ટ કરતા ડિઝાઇન, લેઆઉટ અને ફોર્મેટ મેનુ જોવા મળશે.
Create chart sheets, insert chart column. યોગ્ય માહિતી ચાર્ટ માટે તૈયાર કરીશું, જેથી તે જ શીટમાં માહિતીની બાજુમાં તે ચાર્ટ ઇન્સર્ટ થશે, પરંતુ ઇન્સર્ટ થતા ચાર્ટને નવી શીટમાં લેવા માટે ડિઝાઇન, લોકેશન, મૂવ ચાર્ટ દ્વારા વિન્ડોમાં ન્યૂ શીટ સિલેક્ટ કરી યોગ્ય નામ આપીશું. ઓકે આપતા જ તે નામની નવી શીટ એક્સેલમાં ઉમેરાયેલી જોવા મળશે, જ્યાં ફૂલ સ્ક્રીનમાં ચાર્ટ જોવા મળશે, જ્યાં અગાઉની જેમ કસ્ટમાઇઝની સુવિધા પણ ઉપલબ્ધ હશે. અંતે Practical પાંસઠ, મોડિફાય ચાર્ટ્સ, જ્યાં Add data series to charts. ચાર્ટને select કરી ડિઝાઇન, સિલેક્ટ ડેટા, જ્યાં એડ આપીને નવી વિન્ડોમાં series name, series value select કરી ઓકે આપીશું. પછી ફરીથી એડિટ કરીને માહિતીનું હેડિંગ ફરી સિલેક્ટ કરીશું, જેથી ચાર્ટમાં નવી માહિતીનું કોલમ ઉમેરાયેલ જોવા મળશે. Switch between rows and columns in source data. ચાર્ટને select કરી design, switch row column option દ્વારા રો અને કોલમમાં ઇન્ટરચેન્જ ચાર્ટમાં જોવા મળશે. જો અનુકૂળ ન લાગે તો ફરીથી સ્વિચ રો કોલમ દ્વારા અગાઉ મુજબનો ચાર્ટ જોવા મળશે. Add and modify chart elements. ચાર્ટને select કરી લેઆઉટ મેનુમાં લેબલ્સ અને એક્સિસ રિબન ગ્રુપમાં આપેલા ઓપ્શન દ્વારા ચાર્ટના એલિમેન્ટમાં ફેરફાર કરી શકાય છે, તેમજ બીજા એલિમેન્ટને ઉમેરી પણ શકાય. Add trend lines to chart. ચાર્ટને select કરી લેઆઉટ, ટ્રેન્ડ લાઇન ના પ્રી ડિફાઇન ફોર્મેટને સિલેક્ટ કરતા તે મુજબની ટ્રેન્ડ લાઇન માટે કોલમ ઓપ્શનને સિલેક્ટ કરતા જ તે માટે ટ્રેન્ડ લાઇન ચાર્ટમાં ઉમેરાયેલ જોવા મળશે. રાઇટ ક્લિકમાં ફોર્મેટ ટ્રેન્ડ લાઇન દ્વારા વધુ કસ્ટમાઇઝ કરી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.